આવનારા વર્ષોમાં પૃથ્વીમાં, વિશ્વમાં અને બ્રહ્માંડમાં ફરી શું થવાનું છે કે અંગેની આગાહી કરવામાં આવી છે કે જે ભવિષ્યમાં પણ થતી રહે છે. કેટલાક લોકોની આગાહી સાચી સાબિત થઈ, પરંતુ સાથે સાથે આ બેગલી બાલ્કનના બાબા વેગાની જેમાંથી ભવિષ્યવાણી કરવા માટે ખૂબ જ જાણીતા છે કે બે હજાર પચીસમાં તે પણ ભવિષ્યવાણી કરી શકે છે. અત્યાર સુધીની અનેક ભવિષ્યવાણી સાચી સાબિત પડી છે અને આ પહેલાં તેમની ઘણી ભવિષ્યવાણી સાચી પડી છે, જેમાંથી આ વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં વોટેસી થયેલા આતંકવાદી હુમલો અને તમારી અમેરિકાનું ગૌરવ અને ટ્વિન ટાવર તોડી આપવામાં આવી છે કે અમેરિકાના થયેલા આતંકવાદી હુમલાનું સમગ્ર શોકે અને છતાં બાબા વાગાની આજે પણ તેમાંથી આગાહી કે વિશ્વ બે હજાર પચીસમાં તેમાં કરેલી ભવિષ્યવાણી સાચી સાબિત થઈ શકે શોકે નાખી ઉઠ્યો કે મીડિયા રિપોર્ટ અનુસાર બાબા વેગામાં આગાહી કરેલ કે સમગ્ર દેશમાં અને યુદ્ધમાં સમગ્ર વિશ્વમાં અને તેમાં પશ્ચિમ યુદ્ધમાં વિશ્વ યુદ્ધમાં બે હજાર પચીસની આગાહી પણ ત્રીજું વિશ્વ યુદ્ધ બાબા વેગાની આગાહી કરી. યુરોપમાં થનારા યુદ્ધના કારણે માનવજાતના વિનાશક યુરોપમાં યુદ્ધ ફાટો નીકળશે અને અહીં સ્થિતિમાં આ ઘટાડો થવાનો મનુષ્યોમાં અવકાશ દુનિયામાં પતિ પરથી આવવામાં કુદરતી આફતો પણ માનવામાં આવે છે કે જે પાંચ હજાર ઓગણીસ સુધીમાં આગાહી કરવામાં આવી છે કે બાબા વેગાનું સાચું નામ વાગેલિયાના પાંડવના ગુણોત્સવ અને બગેલિયા જ્યોતિષમાં આ ક્રાંતિ અને અને બાકલિયા નોસ્ટરમાં ઓગણીસો અગિયારમાં જન્મ થયો હતો અને જ્યાં તેમાં ચમત્કારીમાંથી થયા હતા, જે દ્વારા ભવિષ્યવાણી કરી છે.